ને વાત હવે ગુજરાતની. બનાસકાંઠાના લાખણીમાં ધોધમાર વરસાદ છે. લાખણીની બજારોમાં નદીઓ વહેતી થઈ છે. ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. લાખણીમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. આગથળા, જેતડા સહિતના ગ્રામ્યમાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠામાં વહેલી સવારથી લાખણી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. લાખણી પંથકમાં થયેલા ધોધમાર વરસાદને પગલે બજારોમાં નદીઓ વહેતી થઈ છે. લાખણી સહિત આસપાસના આગથળા, જેતડા સહિતના અનેક ગ્રામ્ય પંથકોમાં પણ વધુ વરસાદ નોંધાયો છે. જે રીતે પાણી ભરાઈ ગયા છે, અનુમાન લગાવી શકાય કે ઘરની બહાર નીકળવું પણ લોકો માટે મુશ્કેલ થઈ રહ્યું છે. દુકાનો બંધ રહી, શાળા કોલેજો બંધ રાખવાની ફરજ પડી. જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે સતત પડતા વરસાદ અને ભરાયેલા પાણીના કારણે. બજારોમાં વરસાદી નદીઓ આ વહેતી થઈ છે. વધુ વરસાદ હજી પણ જો આવે તો પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. જોકે ઉત્તર મધ્ય ગુજરાત જે વરસાદની રાહ જોતું હતું ત્યાં વધુ વરસાદની શરૂઆત ગઈકાલથી થઈ ગઈ છે.